ભાવ થકી જ મારો વાલો વશ થાય છે. એટલે જ કહે ને કે ભાવ વડે વશ થાય કૃપાનિધિ, ભાવ વડે વશ થાય. જો મનુષ્ય બનવાના છે ને 5 ગુણ છે: બ્રહ્મચર્ય, સંતોષ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય. આ મનુષ્ય બનવાના ગુણો છે. પણ વૈષ્ણવ બનવાનો ગુણ કયો? અનન્ય પ્રેમ લક્ષણા ભક્તિ. જો એ ગુણ આપણી અંદર આવે તો આપણે ખરેખર સાચા અર્થમાં વૈષ્ણવ કહેવાય. જો આપણે માળા બાંધીએ, નામ નિવેદન લઈએ, પણ જ્યાં સુધી આપણી અંદર વૈષ્ણવતાના ગુણ ન આવે ને ત્યાં સુધી પ્રભુ પ્રાપ્તિ ન થાય. આપણે એમ વિચારી લઈએ કે મેં તો નામ નિવેદન લીધું, માળા બંધાવી, હું આમ કરું છું, તેમ કરું છું, પણ એ વસ્તુ ફલિત નથી થતી. ફલિત ક્યારે થાય? જીવ ભાવથી, પ્રેમથી આ અનન્ય પ્રેમ લક્ષણા ભક્તિ કરે ને ત્યારે ભગવદ પ્રાપ્તિ થાય. માટે હૃદય કમળમાં પ્રભુ પ્રત્યે ભાવ પ્રગટ થવો જરૂરી છે. પણ હૃદય કમળમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, અવિદ્યા આ બધી વસ્તુ રહેલી હોય ત્યાં સુધી અંદર ભાવ કઈ રીતે પ્રગટ થાય? જેમાં ઓલરેડી વસ્તુ ભરેલી છે એમાં બીજી કઈ રીતે સમાઈ શકે? બાકી તમે ગમે એટલી સેવા કરો, પણ જો ભાવ ન હોય, પ્રેમ લક્ષણા ભક્તિ ન હોય તો પ્રભુ પ્રાપ્તિ ન થાય. માટે પ્રેમ લક્ષણા ભક્તિ હોવી જરૂરી છે. એક નાનકડો એવો પ્રસંગ છે. જો આ દરેક પ્રસંગનું વર્ણન થાય ને એમાંથી વાતો જીવનમાં ઉતારવાની છે. એ ખાલી પ્રસંગ છે એવું સમજવાનું નથી, એમાંથી શીખવાનું છે. નામદેવ નામના એક બાળ વૈષ્ણવ છે. એટલે એમના પિતાને બહાર ગામ જવાનું થયું ને, એટલે એમના પુત્રને કહેતા ગયા, 3 વર્ષની ઉંમર છે, કે બેટા મારે અમુક કાર્યથી બહાર જવાનું છે, તો ઠાકુરજીની તું કાલે સેવા કરજે. એટલા પુત્ર તો કહે છે કે હા પિતાજી, હું સેવા કરીશ.
એને ખબર કે રોજ પિતાજી ઠાકોરજીની સેવા કઈ રીતે કરે. જો આપણે આપણા બાળકોને બાજુમાં બેસાડીને ક્યારેય કીધું હોય ને કે બેટા, ઠાકોરજીની સેવા આમ કરાય, આ કરવું જોઈએ, સવારે પ્રભાતી બોલવી જોઈએ, ઠાકોરજીને જગાવવા માટે પ્રભાતીના પદ ગાવા જોઈએ, શૃંગાર કરતા હોય ત્યારે શૃંગાર પદ ગાવા જોઈએ, ઠાકોરજીને રાજભોગ લાવીએ ત્યારે રાજભોગના પદ ગાવા જોઈએ. સમા સમાના પદ બાળકોને જ્ઞાન આપીશું, સમજાવીશું, શીખવાડશું તો બાળકોમાં આવશે. તો કે હા પિતાજી, હું સેવા કરીશ. એટલે આ બાળ વૈષ્ણવને આખી રાત ઊંઘ નથી આવતી, કારણ કે પિતાશ્રી ઠાકુરજીની સેવાની પહેલી વાર જવાબદારી દઈને ગયા છે. આખી રાત વિચાર આવે છે કે હું પ્રભુની સેવા કઈ રીતે કરીશ, ઠાકોરજી મારી સેવા સ્વીકારશે તો ખરી ને, કાંઈ ભૂલ તો નહીં થઈ જાય ને? વિચારો, આ 3 વર્ષના બાળ વૈષ્ણવમાં પ્રેમ કેવો છે, ભાવ કેવો છે. સવાર પડે છે, વહેલા જાગી જાય છે, નાહી ધોઈને ઠાકોરજીની સેવામાં એ આવે છે, ઠાકોરજીને જગાડે છે, પ્રભાતી બોલે છે, શૃંગાર કરે છે અને રાજભોગનો સમય થઈ ગયો છે. પિતાજી એક વાત કીધી હતી કે ઠાકોરજીને ભોગ લાવીએ ને ત્યારે વિનંતી કરવાની, ઠાકોરજીને ભોગ લાવીએ ને ત્યારે વિનંતી કરવાની, અને ક્યારેક પ્રભુ ન આરોગે ને તો રાહ જોવાની વિનંતી કર્યા પછી. કેમ કે ઘણી વખત ઠાકોરજી આપણી સાથે લીલાઓ કરતા હોય છે. જેમ કે બાળક કોઈ હોય, પ્રસાદ લેવા માટે કેવું કરે, એમ ઠાકોરજી આપણી સંગ ક્યારેક ક્યારેક લીલાઓ કરે. માટે તારે પ્રભુને વિનંતી કરવાની છે. એટલે દૂધ ધરે છે પ્રભુને અને કહે છે કે પ્રભુ, મેં પહેલી વખત આપની સેવા કરી છે, કંઈ ભૂલચૂક રહી જતી હોય તો માફ કરજો, મારી સેવા સ્વીકાર કરજો. હવે આ બાળ વૈષ્ણવને તો એમ કે ઠાકોરજી ખરેખર દૂધ આરોગતા હશે. 5 મિનિટ થઈ, પ્રભુએ દૂધ ન આરોગ્યું. 10 મિનિટ થઈ, પ્રભુએ દૂધ હજી ના આરોગ્યું. એટલે આ બાળ વૈષ્ણવ રોવા લાગ્યા કે ઠાકોરજી, તમે આ કેવી લીલા કરો છો? પિતાજીને ખબર પડશે ને તો મારો વારો કાઢશે, મને ખીજાશે કે તે ઠાકોરજીની રૂડી રીતે સેવા નથી કરી. માટે મારા વાલા, મારા નાથ ઠાકોરજી, પ્રેમથી આરોગો મારા વાલા. આટલી વિનંતી કરે છે તોય ઠાકોરજી હજી દૂધ નથી આરોગ્યા.
એટલે હવે આ બાળ વૈષ્ણવ પ્રભુને એમ કહે છે કે જો પ્રભુ, હવે તમે દૂધ નહીં આરોગો ને તો તમારા ચરણ કમળમાં હું મારું ત્યાં સુધી પછાડીશ કે જ્યાં સુધી તમે દૂધ નહીં આરોગો. એટલે જેવું આ બાળ વૈષ્ણવ ઠાકોરજીના ચરણ કમળમાં માથું પછાડવા જાય ને, એવો ઠાકોરજી દૂધનો કટોરો લઈ લે છે અને આરોગે છે. જો આવો શુદ્ધ ભાવ હોય ને તો ખરેખર પ્રભુનું પ્રગટ પ્રમાણ આપણને મળે. ભાવ શુદ્ધ હોવો જોઈએ. આ બાળ વૈષ્ણવને ક્યાં ખબર હતી કાંઈ સંસારની, લૌકિક માયાની? એને એટલી ખબર હતી કે ઠાકોરજીની રૂડી રીતે સેવા કરવાની, એક આશરો રાખવાનો, બસ. બીજું કાંઈ એને ખબર પડતી નહોતી. પણ આવો પ્રેમ આપણી અંદર જ્યારે આવે, આવો ભાવ આપણી અંદર આવે, ત્યારે આપણને પ્રભુ દર્શન દે. અને ત્યારે આવી લીલા ઠાકોરજી આપણી સાથે પણ કરે. પણ જીવની અંદર એ પાત્રતા હોવી જોઈએ. આપણે એમ માની લઈએ કે આપણે સર્વ શુદ્ધ છીએ, પણ જીવે પોતે વિચાર કરવો જોઈએ, શું ખરેખર આપણે શુદ્ધ છીએ કે આપણે પ્રભુને વિનંતી કરીએ કે પ્રભુ મને દર્શન દ્યો? પેલા જીવે શુદ્ધ થવાની જરૂર છે. અને આપણે દર્શન કરવા જઈએ ત્યારે તન હોય, ખરેખર મન હોતું નથી. દર્શનમાં ઠાકોરજી સમક્ષ ઊભા હોય ને ત્યારે પૂરા નમતાય નથી. આપણે તો ઊભા ઊભા દર્શન કરી લઈએ કે ભાઈ સાડી ન વિખાઈ જાય, મારા કપડાં ખરાબ ન થઈ જાય, એનું ધ્યાન રાખીએ છીએ. મંદિરમાં જઈએ ત્યારે શરીરને શણગારવાનું નથી, હૃદયને શણગારવાનું છે મારા વાલા, હૃદયને. હૃદયની અંદર ભાવ હશે, પ્રેમ હશે તો પ્રભુના દર્શન થશે. બાકી આ બાહ્ય ચક્ષુ તો સંસાર જોવા માટે છે, પ્રભુના દર્શન કરવા માટે તો આંતરચક્ષુ જોઈએ. અને આંતરચક્ષુ ક્યારે પ્રગટ થાય? જ્યારે મંદિરની અંદર જઈએ, ઠાકોરજી સમક્ષ નતમસ્તક થઈએ, આંખો બંધ કરીએ અને પછી જે સ્વરૂપ આપણી આંખોની સમક્ષ ખડું થાય છે ને, એ મારા વાલાનું એવું સ્વરૂપ હોય છે કે જેનું વર્ણન શબ્દોમાં ના થઈ શકે.
પણ આપણે એ કરી નથી શકતા, એ પ્રેમ પ્રગટ નથી કરી શકતા. એ પ્રેમ પ્રગટ થાય ને બસ, બીજું કંઈ કરવાની જરૂરિયાત રહેતી નથી. માટે જ પદમાં કહેવાય છે ને કે પ્રેમ તણો રસ પાયો પ્રભુજી તમે, પ્રેમ તણો રસ પાયો.